નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 15. આજે આત્મારામના મોટા બેન શોભનાબેન બીજા મહેમાનોને લઈ ઘરે આવવાના હતા. આ વાતની જાણ રૂખીબાઈએ ગઈકાલે જ ઘરમાં બધાને કરી હતી કે શોભના ફોઈ મિતા માટે મૂર્તિઓ લઈને આવવાના છે, એટલે કાલે બધા જરા વહેલા ઉઠી તૈયાર થઈ ઘરને સાફ સુથરું કરી નાખજો. ને હા, મીના વહુ, જોજો હો, જમવામાં કંઈ કસાશ ન રહી જાય, ને મિતાને પણ સારી રીતે તૈયાર કરી દેજો. આપણી દીકરી છે તો રૂપાળી જ, તોય આ તો સગાઈની વાત છે એટલે થોડું વધારે ધ્યાન આપવું પડે. હા બા, તમે ચિંતા ના કરો, હું બધું સંભાળી લઈશ. રૂખીબાનું માન રાખવા માટે મીનાબેને એમણે કહ્યું એમ જ કરવું એમ વિચાર્યું ને ફટાફટ કામે વળગ્યા. ને પછી એકદમ યાદ આવ્યું કે ગઈકાલે આ પાયલની વાતોમાં તો મિતાને આ વાતની જાણ કરવાની રહી જ ગઈ. હે ભગવાન, મારું મગજ પણ કામ નથી કરતું. લાવ પહેલાં ઉપર જઈ મિતાને ઉઠાડી આવું, એ તો મોડે સુધી ઘોરતી હોય છે. મીનાબેન બધું કામ પડતું મૂકીને ઉપર દીકરીઓના બેડરૂમમાં ગયા. વનિતા ને સુનીતા નાહી ધોઈ તૈયાર થઈ મસ્તી કરવામાં વ્યસ્ત હતા ને મિતા ફોનમાં વ્યસ્ત હતી. મિતા ફોનમાં મયંક સાથે વાત કરી રહી હતી ને આમ મમ્મીને અચાનક પોતાના રૂમમાં જોઈને ફોન કટ કરી દીધો. મમ્મી તમે? હા મિતા, કાલે તું ઉપર આવી ગઈ પછી બાએ એક અગત્યની વાત કરી. શોભનાફોઈને તો તું ઓળખે જ છે ને? તારા પપ્પાના ફોઈ બાજુના વડલી ગામમાં જ પરણાવ્યા છે એ. હા, તે એમનું શું છે? મીનાબેન અચકાતા અચકાતા બોલ્યા. દીકરી, શોભનાફોઈએ તારા માટે મૂર્તિઓ જોયો છે ને તારા સગાઈની વાત નાખી છે, તો એ આજે એ છોકરાને એનું ફેમિલી લઈ શોભનાફોઈ હમણાં 12એક વાગ્યા સુધીમાં ઘરે આવવાના છે, તો તું ફટાફટ નાહી ધોઈને સરસ તૈયાર થઈ જા ને હા, ભારે ડ્રેસ પહેરજે. What mummy, તું શું વાત કરે છે? હજી તો મારું ભણવાનું 2 વર્ષ બાકી છે ને તમે બધા અત્યારથી મારી સગાઈની વાત કરો છો?
ને મને મારી મરજી પૂછી પણ નહીં? બેટા, હું તને સમજી શકું છું, પણ શું કરું? મારા હાથમાં કંઈ નથી. તારા પપ્પાનું પણ આ વાતમાં કંઈ ચાલે તેમ નથી. તો ખબર જ છે ને કે આપણા ઘરમાં બા બાપુજી સિવાય કોઈની વાતનું કોઈ મહત્ત્વ નથી. પણ મમ્મી, હું કોઈ ઢીંગલી કે રમકડું નથી કે સાવી ભરો ને ચાલે. આ મારી જિંદગીનો સવાલ છે. મારે લગ્ન ક્યારે કરવા અને કોની સાથે કરવા એ મારે જોવાનું છે. મારી જિંદગીનો નિર્ણય હું લઈશ, ઓકે? બા બાપુજી નહીં. મીનાબેન મિતાને પ્રેમથી સમજાવતા બોલ્યા, જો બેટા, આજે તો ખાલી તને જોવા જ આવવાના છે. લગ્ન તો તારા ભણવાનું પૂરું થાય પછી જ કરવાના છે ને એ છોકરો પણ તને ગમે તો જ. તારી હા હશે પછી જ બધું નક્કી થશે. ને જો બેટા, આપણે દીકરીની જાત ને વહેલા ને મોડા પરણીને પારકા ઘરે જ જવાનું હોય એ જ સંસારનો નિયમ છે. શું બકવાસ વાતો કરે છે મમ્મી? જે છોકરાને હું ઓળખતી પાળખતી નથી એની સાથે મારે લગ્ન કરવાના? લગ્ન માટે એકબીજાને વર્ષો સુધી જાણવા જરૂરી છે. હું મારી મરજીની માલિક છું. મને મારી રીતે જીવવાનો અધિકાર છે. મને મારો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર પણ છે. બસ તમે કહો એમ મારે થોડું કરવાનું હોય? મિતાની વાતો સાંભળીને મીનાબેન ચિંતામાં પડી ગયા ને સમજી ગયા કે મિતાને મનાવવી અઘરી છે. ભૂલ મારી જ છે. કાશ મેં મિતાને શહેરમાં કોલેજ કરવા માટે સપોર્ટ કર્યો જ ના હોત. દીકરીને શહેરની હવા લાગી ગઈ છે. મીનાબેન પોતાની જાતને સંભાળી લેતા બોલ્યા, જો દીકરી, હું તારી મા છું. તારું સારું ખોટું સમજું છું. હું તારી કોઈ દુશ્મન નથી. વહેલા ને મોડા લગ્ન તો કરવાના જ છે ને, એના માટે ઉંમર થાય એટલે મૂર્તિયા જોવાનું ચાલુ કરવું જ પડે. ને હા, આ જે છોકરો આવે છે જોવા માટે એ લોકોનું ઘરબાર પણ ગામમાં જાણીતું છે ને બહુ સુખી પરિવાર છે. દીકરો એ 12 ધોરણ સુધી ભણેલો છે. આપણા જેવી હવેલી તો નથી પણ મોટો બંગલો તો છે, ગાડી છે, જમીન છે, ઘરનો બોર ને ટ્રેક્ટર છે, સારી એવી ખેતીવાડી છે, દૂધાળા ઢોર ઢાખરે છે. ટૂંકમાં સુખી પરિવાર છે. એટલે જ તો શોભનાફઈએ બા બાપુજીને તારા માટે વાત કરી ને એ લોકો પણ આપણું ખાનદાન જોઈ તરત જ આવવા માટે તૈયાર થઈ ગયા. મિતા બહુ જિદ્દી સ્વભાવની હતી. મીનાબેનની વાત સાંભળવા તૈયાર જ નહોતી. પણ પછી મીનાબેન રડવા જેવા થઈ ગયા ને બોલ્યા કે દીકરી, તું મને નહીં સમજી શકે તો કોણ સમજશે? હું નીચે બા બાપુજીને તું ના જ પાડે છે એવું કહીશ તો ગઈકાલનો પાયલ ઉપરનો ગુસ્સો મારી પર ને તારા પપ્પા પર કાઢે છે ને પછી ખબર નહીં અમારી શું હાલત કરશે ને એમના કેટલા બધા મેણા ટોણા સાંભળવા પડશે. બેટા, પ્લીઝ માની જા. હાલ ક્યાં લગ્ન છે તો તું જોવાની એ ના પાડે છે? આટલું બોલતા તો મીનાબેનની આંખમાં આંસુ આવી ગયા. એ જોઈ મિતાનું દિલ પીગળી ગયું ને મિતાના મનમાં કંઈક વિચારીને બોલી, ભલે મમ્મી, તારી ખુશી માટે હું મહેમાનો સામે આવીશ ને મને છોકરો નહીં ગમે તો હું ના પણ પાડીશ. બેટા, એ બધી વાતો પછી વિચારજે, એ બધું પછી થઈ પડશે, બસ આજે વાત સંભાળી લેજે. ચાલ તૈયાર થઈ જા. આટલું બોલી મીનાબેન ફટાફટ નીચે રસોડામાં ગયા. રૂખીબાનો હુકમ હતો કેટલી જાતના પકવાન બનાવવાનો. મિતા મનમાં વિચારી રહી કે ભલેને છોકરો કે ઘર ગમે એટલું સારું હોય, હું એની સાથે લગ્ન નહીં જ કરું. હું મયંકને ચાહું છું ને એની સાથે જ લગ્ન કરીશ. આજે ભલેને તૈયાર થઈ ઘરમાં બધા સામે નાટક કરવું પડે. હા થાય કે ના થાય મને શું ફરક પડવાનો છે? બસ હવે કોલેજ ખુલવાને 2 દિવસની જ વાર છે. એકવાર પાછી શહેરમાં પહોંચી જાઉં ને મયંક સાથે બધું નક્કી કરી લઈશ. અત્યારે મમ્મી પપ્પાને મારા કારણે સાંભળવું ના પડે, બસ ઘરમાં ખોટા ઝઘડા ના થાય. આમ પણ મમ્મીએ આ ઘરમાં બહુ સહન કર્યું છે. પોતાના જ ઘરમાં પોતાની સોતલ સાથે જીવવું કેટલું અઘરું છે. મમ્મી મનમાં કેટલી હિજરાતી હશે. આમ મીનાબેનનું વિચારીને મિતા છોકરો જોવા માટે તૈયાર થઈ.
મીનાબેનની મદદ માટે ખેતરેથી રમણ રાધાને લઈને આવી ગયો હતો. ઘરમાં નવા પડદાને નવી ચાદરો પથરાઈ હતી. ઓસરીમાં ઢોલિયા ઢળાયા હતા. રૂખીબાને આત્મારામ બસ શોભનાબેનની રાહ જોઈને બેઠા હતા ને એટલામાં ગાડીનું હોર્ન વાગ્યું એટલે રમણે દોડતા જઈ હવેલીનો દરવાજો ખોલ્યો ને શોભનાબા સાથે મહેમાનોને મીઠો આવકાર આપ્યો. શોભનાબેન, છોકરોને એના મમ્મી પપ્પા એમ ચાર જણ આવ્યા હતા. મીનાબેને બધાને પાણી આપ્યું ને બધાને પગે લાગી ખાટલે બેસાડ્યા ને મીનાબેને રસોડામાં જઈ ચાની તપેલી ચડાવી ને રાધાને ઉપર મોકલી મિતાને નીચે બોલાવી. સાથે સુનીતા પણ આવી. મિતાએ તો સુનીતા વધારે તૈયાર થઈ હતી. મિતાએ ગ્રીન કલરનો ડ્રેસ પહેર્યો હતો. હાથમાં ગ્રીન મેચિંગ બંગડી પહેરીને લાંબા વાળને છૂટા રાખ્યા હતા. મિતાએ ચહેરા પર કોઈ ખાસ મેકઅપ કર્યો નહોતો એ છતાં પણ સુંદર લાગી રહી હતી. ચા તૈયાર થઈ ગઈ એટલામાં મીનાબેને મિતાને ચાની ટ્રે પકડાવી મહેમાનોએ ચા આપવા જવા કહ્યું. મન વગરની મિતા હાથમાં ચા લઈ બહાર ઓસરીમાં આવી ને બધાને ચા આપી. રૂખીબા બોલ્યા, દીકરી બધાને પગે લાગો. એટલે મિતાએ ફોર્માલિટી પર પૂરી કરીને પછી બાના કહેવાથી એમની પાસે બેઠી. છોકરોને એના મમ્મી પપ્પા મિતાનું નખશીખ નિરીક્ષણ કર્યું ને મિતાને જાણે એવું લાગી રહ્યું હતું કે પોતે કોઈ મેજ કે ખુરશી હોય ને કોઈ એને જોઈને ખરીદવા આવ્યું હોય. પણ ચૂપચાપ બેસી રહી. છોકરો દેખાવે ઘણો સુંદર હતો. છોકરાના મમ્મીએ સુનીતાને જોઈને પૂછ્યું, આ દીકરીનું પણ હજી બાકી જ હશે ને? હા, એ તો મિતાની નાની છે, મિતાથી નાની છે. જો બા તમને વાંધો ના હોય તો અમારે નાનો દીકરો પણ છે. જો એક જ ઘરમાં બંનેનું સગપણ નક્કી થાય તો એનાથી રૂડું શું? રૂખીમા બોલ્યા, તો તો તમારા મોઢામાં ઘી સાકર. ચાર દીકરીઓ છે અમારે, એમાંથી બેની ઉંમર થઈ હવે સગાઈને લાયક. મીનાબેન રસોડામાંથી બાની વાતો સાંભળીને મનોમન દુઃખી થતા હતા. હજી તો મિતાએ લગ્નને લાયક ના કહેવાય, બા સુનીતાની પણ વાત કરે છે. આમ આવેલા મહેમાનો તો મિતાને સુનીતા બંને દીકરીઓના હાથ માંગી લીધા. એમને તો બંને દીકરીઓ ગમી. હવે આવેલા છોકરા સાથે મિતાની સગાઈ નક્કી થશે કે પછી બીજું કંઈ જ થશે? મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 11. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.